લગાતાર ભારતીય જનતા પાર્ટીનો વિજય એ તમામ ચૂંટણીઓમાં થઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એવું માની બેઠી છે કે અમારે નીચેના કાર્યકર્તા કે નીચેના કોઈ વ્યક્તિની જરૂર નથી, અથવા તો એ વ્યક્તિથી ભારતીય જનતા પાર્ટી નથી ચાલતી. ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્ર મોદીના ચહેરાથી ચાલે છે. અમે ધારીશું એને પાર્ટીમાં લાવીશું, અમે ધારીશું એને હોદ્દો આપીશું. પાર્ટીનો ગમે એટલો જૂનો કાર્યકર હશે પણ એમ છતાં પણ અમે કોંગ્રેસમાંથી લાવેલા માણસને ધારાસભ્ય બનાવીશું, તો અમે કોંગ્રેસમાંથી લાવેલા માણસને કંઈ નહીં બનાવીને રમતો પણ મૂકી દેશું. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું કાંઈ નથી થવાનું. અમને ઈચ્છા થશે એને રાજ્યસભામાં મોકલીશું, ભલે પછી એ વ્યક્તિ પાસે કદાચ અડધો ટકા પણ વોટ શેર ના હોય, એ વ્યક્તિનું જમીન ઉપર કોઈ પણ પ્રકારનું વજૂદ ના હોય, પરંતુ અમને ગમશે તો વ્યક્તિને અમે રાજ્યસભામાં મોકલીશું અને અમને ગમશે તો જ બોર્ડ નિગમો નિગમો એ કાર્યકર્તા અથવા તો નેતાઓને આપીશું, બાકી એ બોર્ડ નિગમો પણ અધિકારી ચલાવશે. જી હા, પરિસ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીની હાલની સ્થિતિ છે. એકસો ને સાઠ કરતા વધારે ધારાસભ્ય છે, એમ છતાં પણ મંત્રીમંડળનું વિસ્તરણ ભારતીય જનતા પાર્ટી કે નથી કરવું, નથી જરૂર ભાઈ તારી, તું મંત્રી બની જવાથી નથી ગુજરાતની સમસ્યાઓનો હલ થવાનો કે નથી ગુજરાત કંઈ રાતોરાત વિકસિત થઈ જવાનું. તું ધારાસભ્ય રહે તો પણ બરોબર છે ને મંત્રી રહે તો પણ બરોબર છે, કારણ કે તારે કામ તો અધિકારી કે એમ અથવા તો તારા સિનિયર નેતાઓ કે એમ જ કરવાનું છે. અને આ સ્થિતિના કારણે ભારતીય જનતા પાર્ટી એવું માનીને બેઠી છે કે અમે ગમે એ કરીશું, પરંતુ ચૂપચાપ લોકોએ બેસી રહેવાનું છે, કોઈએ પક્ષ સામે અવાજ નથી ઉઠાવવાનો. પરંતુ વાત આજે જવાહર ચાવડાની કરવી છે. jawahar chavda નામની જે સ્પ્રિંગ જેટલી દબાવવામાં આવી રહી છે એનાથી ડબલ જવાહર ચાવડાની સ્પ્રિંગ એ ઉછળવાની નક્કી છે. જવાહર ચાવડાએ પોતાના પત્રો લખી અને જુનાગઢ સંગઠન અને ભારતીય જનતા પાર્ટી એ ભ્રષ્ટાચારી પાર્ટી છે એ વાતને તો જવાહર ચાવડાએ અનેક પત્રો લખીને સાબિત કરી દીધી છે કે જુનાગઢમાં ભ્રષ્ટાચાર થાય છે, ગેરકાયદેસર બાંધકામો થાય છે, જુનાગઢ એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ રચી છે એ શરમલાયક છે. પરંતુ હવે જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભાજપને નુકસાન પહોંચાડતા હોય એવું દેખાઈ રહ્યું છે. jawahar chavda સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરે છે અને સોશિયલ મીડિયાની પોસ્ટમાં પોતાનો ભાવનગરનો કાર્યક્રમ રજૂ કરે છે. એ ભાવનગરના કાર્યક્રમમાં આહિર સમાજની વાત છે, આ ગામની વાત છે, આથી આ ગામની વાત છે, આથી આ ગામની વાત છે, પણ જવાહર ચાવડાએ ન તો ક્યાંય પૂર્વ ધારાસભ્ય લખ્યું, ન તો પૂર્વ કેબિનેટ મંત્રી લખ્યું કે ન તો ભાજપનું સિમ્બોલ પણ એમાં મૂક્યું.
એટલે ભાજપ જવાહર ચાવડાને હજુ સુધી દૂર નથી કરી શકી, પણ જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીને દૂર કરી દીધી છે. આમ તો લોકોને એક્સ એમએલએ અથવા તો એક્સ મિનિસ્ટર લખાવવાના અબરખા એ મરણ સુધી નથી જતા, અને લખાવે પણ ખરા, કારણ કે એ હોદ્દો એમને ભોગવ્યો હોય છે, એટલા માટે એ અબરખા એમને મરતે દમ નથી જતા. પણ જવાહર ચાવડાએ હવે પોતાની જાતને ભારતીય જનતા પાર્ટીથી અલગ કરી લીધી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ભાજપ સંગઠનના કોઈ કાર્યક્રમોમાં નથી હોતા, સરકારના કોઈ કાર્યક્રમોમાં નથી હોતા, અને આમ પણ ભાજપનો નિયમ છે કે પૂર્વ અથવા એક્સ બની જાય તો એને કોરાણે મૂકી દેવાનો, એને હાસ્યામાં ધકેલી દેવાનો, આ ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે. એવા કોરાણે મુકાયેલા લોકોની વાત કરવામાં આવે તો વિજય રૂપાણી, નીતિન પટેલ, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આવા ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એટલા બધા નેતાઓને ભારતીય જનતા પાર્ટીએ કોરાણે મૂકી દીધા છે. ન તો રાજ્યસભા, ન તો રાજ્યપાલ કે ન તો કોઈ પણ પ્રકારનો હોદ્દો આપીને આ લોકોનું સન્માન જાળવવામાં આવ્યું હોય, આવું એક પણ કામ ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યું. નીતિનભાઈ પટેલ સહિતના લોકો અત્યારે ક્યાં છે, શું કરે છે, અથવા તો એ ભારતીય જનતા પાર્ટી માટે શું કરે છે, એવું ક્યાંય જોવા નથી મળતું. પણ jawahar chavda જેવા લોકોએ સ્પષ્ટ મેસેજ આપવાનું શરૂ કરી દીધું છે કે ભાઈ, અમારે હવે ભાજપનો કોઈ પણ સિમ્બોલ નથી વાપરવો, અમારો હોદ્દો નથી વાપરવો કે મારે કંઈ જ નથી વાપરવું. jawahar chavda હવે સમાજની રાજનીતિ કરી અને ફરી આહિર સમાજમાં જઈ અને પેથલજી ચાવડા જે રીતે આહિર સમાજના દિગ્ગજ નેતા હતા, સમાજના મોભી હતા, એ જ રીતે જવાહર ચાવડાએ હવે સમાજ પ્રવાસ શરૂ કર્યા છે. જવાહર ચાવડાની આગામી રણનીતિ અને રાજનીતિ શું છે એ તો ખબર નહીં, પણ જવાહર ચાવડાએ હવે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીને મેસેજ આપવાના શરૂ કરી દીધા છે. jawahar chavda જ્યાં સુધી કોંગ્રેસમાં હતા ત્યાં સુધી સહકાર, બેંક આ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને પરસેવો છોડાવી દેતા હતા, અને આજે પણ jawahar chavda ભાજપથી અલગ થવાનો કોઈ પણ નિર્ણય લે છે તો ફરી જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસ જીવતી થાય એમાં શંકાને કોઈ સ્થાન નથી, કારણ કે જવાહર ચાવડાના સંબંધો, તેમના પિતાજીનું નામ અને જવાહર ચાવડાની સ્વચ્છ છબી. jawahar chavda ખૂબ ઓછા નેતાઓની સ્વચ્છ છબી હોય છે. વેપાર, વ્યવસાય, ધંધો બધા કરતા હોય છે, પણ જે રાજનીતિનો દુરુપયોગ કરી અને જે પૈસા કમાવાવાળા લોકો હોય છે એનાથી jawahar chavda થોડા અલગ છે. jawahar chavda એ પોતાનું ધારાસભ્ય પદ હોય કે મંત્રી પદ હોય એને ક્યારેય દાગ નથી લાગવા દીધો, અને આવા ખૂબ ઓછા નેતા એ ભાજપ કે કોંગ્રેસમાં હોય છે, કારણ કે jawahar chavda પોતે ગર્ભશ્રીમંત છે.
પણ jawahar chavdaએ હવે પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું કમળ અથવા તો પોતે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી છે અથવા તો ભાજપના નેતા છે એવું લખવાનું હવે jawahar chavda ટાળી રહ્યા છે. જો કે એવા ઘણા બધા લોકો છે કે જે ભાજપમાં ઘણી બધી પોસ્ટ ઉપર હતા, પરંતુ હવે એ લોકો ભાજપ સાથે છે તેવું સોશિયલ મીડિયામાં બતાવવા માંગતા નથી. થોડા સમય પહેલા નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર એક્ટિવ રહેવા ઘણા બધા નેતાઓને કહ્યું હતું, પણ jawahar chavda જેવા નેતાઓ સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, પણ ભાજપ માટે નહીં, પોતાના માટે. અમરીશ ડેર, ભગા બારડ, jawahar chavda, મુળુ કંડોરિયા સહિતના અનેક આહિર અગ્રણી નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીનો હાથ થામી લીધો છે. પણ આજે ન તો ભગા બારડ મિનિસ્ટર છે, ન તો અમરીશ ડેર ધારાસભ્ય છે, ન તો મુળુ કંડોરિયા કોઈ હોદ્દા ઉપર છે અને ન તો jawahar chavda કોઈ હોદ્દા ઉપર છે. આ ચાર દિગ્ગજ આહિર અગ્રણીઓએ ભારતીય જનતા પાર્ટીનું દામન થામ્યું છે, પણ આ ચારમાંથી એક પણ વ્યક્તિને હજી આહિર સમાજને શોભે એવું સ્થાન નથી આપવામાં આવ્યું. ભાજપ તો એવું જ ઈચ્છે છે કે અમે ન તો મંત્રીમંડળ આપીશું, ન તો રાજ્યસભા આપીશું. દરેક સમાજને બેલેન્સ કરવા માટે નેતાઓને તોડજોડ કરી અને ભાજપ એ કોંગ્રેસમાંથી લઈ ગઈ. અમરીશ ડેર પણ કોંગ્રેસમાંથી ભાજપ ગયા, મુળુ કંડોરિયા પણ કોંગ્રેસથી ભાજપ ગયા, ભગા બારડ પણ કોંગ્રેસથી ભાજપ ગયા અને jawahar chavda પણ કોંગ્રેસથી ભાજપ ગયા. પણ આ ચારમાંથી કોઈને ન તો રાજ્યસભા કે ન તો બોર્ડ નિગમ કંઈ જ આપવામાં નથી આવ્યું. એવામાં jawahar chavda સહિત ઘણા બધા આહિર અગ્રણી, ઘણા બધા કોંગ્રેસી અગ્રણી એ ભાજપમાં અત્યારે સાપ સૂંઘી ગયો હોય એમ શાંતિથી બેઠા છે. એ લોકો શું કરવાના છે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.